નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, રેલવે વિભાગે, ઓકે, તમને ખ્યાલ હશે કે મિત્રો ભારતનું સૌથી મોટું ભરતી બોર્ડ છે રેલવે વિભાગ. ઓકે, હર વર્ષે મિત્રો રેલવે વિભાગ છે એ કેટલાક વર્ષોથી કહી શકાય કે ભરતીઓ પ્રોપર ભરતીઓ નથી કરી રહ્યું. જે પ્રમાણે પહેલાં રેલવે ભરતી બોર્ડ લાખોની સંખ્યામાં ભરતીની જાહેરાત કરતું હતું, એ હવે નહીં જોવા મળતી. ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટ બેઝ ઉપર તમને વેકેન્સીઓ જોવા મળતી હશે. એપ્રેન્ટિસ ઉપર ખાસ કરીને વધુમાં વધુ વેકેન્સી એપ્રેન્ટિસ ઉપર આ રેલવે ભરતી બોર્ડ નીકાળી રહ્યું હતું. પરંતુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રેલવે વિભાગે કાયમી સરકારી ભરતી માટે કેલેન્ડર જાહેર કર્યું છે મિત્રો. ઓકે, કે આગામી એટલે કે આ વર્ષમાં જ બે હજાર ચોવીસ પચીસમાં કયા મંથમાં ફોર્મ ભરાશે ને એ પણ જાહેર કર્યું છે, એ આપણે આગળ જોઈશું. ઓકે, તો કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી આવવાની છે, જેમાં દસ પાસ છે, બાર પાસ છે, ગ્રેજ્યુએટ છે, પછી જે લોકો એન્જિનિયરિંગ કર્યું છે, જે લોકોએ કહેવાય કે મેડિકલ ફિલ્ડથી જોડાયેલા છે, દરેકે દરેક વિભાગ માટે ભરતીની જાહેરાત કરી દીધી છે મિત્રો. ઓકે, અને એપ્રોક્સ તમને જોવા મળશે પચાસ હજારથી પણ વધારે વેકેન્સી જોવા મળી શકે છે. હવે આપણે વાત કરવાની છે મિત્રો કે કઈ પોસ્ટ માટે શું લાયકાત રહેશે વગેરે વગેરે ડિટેલમાં જોઈશું કે કઈ કઈ પોસ્ટ આવવાની છે, ક્યારથી ફોર્મ ભરાશે, ડિટેલમાં માહિતી મળીશું. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોજો એન્ડ સ્કીપ કર્યા વગર જોજો. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે જે રેલવે વિભાગે જે નોટિફિકેશન જાહેર કર્યું છે એ અહીંયા તમને સ્ક્રીન ઉપર તમને જોવા મળતું હશે. ઓકે, આ એક શોર્ટ નોટિફિકેશન જાહેર કર્યું છે, annual calendar for R R B recruitment, railway recruitment board જેને કહેવામાં આવે છે આરઆરબી. ઓકે, હવે અહીંયા તમે જોઈ શકો છો issues of central centralise employee notification. અહીંયા તમને જાન્યુઆરી માર્ચમાં, જાન્યુઆરીથી માર્ચ સુધીમાં એએલપી એટલે કે આસિસ્ટન્ટ લોકો પાયલટની નવ હજાર વેકેન્સીની જાહેરાત કરી છે. કેટલી? નવ હજાર વેકેન્સી આસિસ્ટન્ટ લોકો પાયલટ. આના ઉપર ડિટેલ વિડીયો પણ બનાવેલો છે મિત્રો, આના વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. પછી બીજી વેકેન્સી છે મિત્રો એપ્રિલ જૂનમાં તમને જોવા મળશે Technician માટેની, જે લોકોએ ખાસ કરીને આઈટીઆઈ ડિપ્લોમા કરેલું છે. ઓકે, Technician નો જે કોર્સ કરેલો છે આઈટીઆઈ ડિપ્લોમા, એમના માટેની વેકેન્સીની નોટિફિકેશન તમને એપ્રિલ જૂનમાં તમને જોવા મળશે. તો જે લોકોએ ખાસ કરીને આઈટીઆઈ કરેલું છે એમના સુધી વિડીયો શેર કરી દેજો. ઓકે, ત્યાર પછી આગળ જોઈએ. હવે જે નોન ટેકનિકલની વેકેન્સી હોય છે ને, NTPC જેને કહેવામાં આવે છે, NTPC, ઓકે, જે નોન ટેકનિકલ બહુ ખાસી વેકેન્સી, બહુ પોપ્યુલર વેકેન્સી છે રેલવે વિભાગમાં. ઓકે, NTPC ની non technical popular categories, okay, જેમાં ગ્રેજ્યુએટ માટે અને અંડર ગ્રેજ્યુએટ એટલે કે જે લોકો દસ પાસ બાર પાસ હોય છે એમના માટે તો લેવલ ફોર, ફાઇવ અને સિક્સના આધારે આમાં તમને સેલેરી થોડી આના કરતાં જે અંડર ગ્રેજ્યુએટ છે ને એના કરતાં ગ્રેજ્યુએટ કેન્ડિડેટને સેલેરી સારી જોવા મળશે. બાકી બંને પોસ્ટ સેમ છે મિત્રો. ઓકે, આ NTPC છે અને આ પણ NTPC છે, પરંતુ આનું લેવલ ટુ અને થ્રીના આધારે તમને સેલેરી મળશે. ઓકે, તો આ નોન ટેકનિકલ પોસ્ટ માટે ગ્રેજ્યુએટ કેન્ડિડેટ માટે અલગથી ભરતી થતી હોય છે, એ તમને જુલાઈ સપ્ટેમ્બરમાં જ જોવા મળશે. બંને વેકેન્સી, જુનિયર એન્જિનિયરની પણ વેકેન્સી છે, પછી Peramedical કેટેગરીમાં જેટલી પણ જે લોકો મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા છે, ઓકે, જેમ કે સ્ટાફ નર્સની વેકેન્સી છે, પછી એના એના સિવાય ઘણી બધી મેડિકલ ઓફિસરની વેકેન્સી આવતી હોય છે, એ બધી જ વેકેન્સી Peramedical કેટેગરીઝમાં આવી જતી હોય છે. એ તમને જુલાઈ સપ્ટેમ્બર મહિનામાં તમને આનું નોટિફિકેશન જોવા મળશે. ઓકે, અને મિત્રો, કેલેન્ડર જાહેર કર્યું છે એટલે આ ભરતીઓ કન્ફર્મ છે કે આ ભરતીઓ આ મંથમાં તમને આવશે જ આવશે. ઓકે, તો જે લોકોનું રેલવેમાં એક ડ્રીમ હોય, ઓકે, તો અને ખબર હશે તમને કે રેલવે ભરતીની જાહેરાત કરે છે તો મિત્રો નાની જગ્યા ઉપર, ઓછી જગ્યા પર ભરતી નથી કરતો. ઓકે, જે રીતે ચાર પાંચ હજાર દસ હજાર ભરતી એવું નથી જોવા મળતી. ઓકે, ખાલી NTPC ની વાત કરું તો મિત્રો NTPC ની વીસ હજારથી પણ પ્લસ વેકેન્સી છે અને બંનેની થઈને પચાસ હજાર વેકેન્સી થઈ શકે છે. ગ્રેજ્યુએટ અને અંડર ગ્રેજ્યુએટ થઈને બંનેની થઈને મારા ખ્યાલથી પચાસ હજાર વેકેન્સી તમને જોવા મળશે. ઓકે, તો આમાં તમને દસ પાસ પણ આવી ગયું, બાર પાસ પણ આવી ગયું. ઓકે, ખાલી દસ પાસ બાર પાસ. ઓકે, અને અહીંયા ગ્રેજ્યુએટ જે લોકો પણ કોઈ પણ ગ્રેજ્યુએટ કરેલો હોય એમના માટે પણ NTPC માં વેકેન્સી જોવા મળશે. ઓકે, પણ આમાં સેલેરી થોડી સારી જોવા મળશે. ઓકે, જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે ડિટેલમાં વાત કરીશું, અત્યારે ખાલી સમજી લો કે કઈ કઈ વેકેન્સી આવશે. બીજું વાત કરીએ કે ઓક્ટોબર ડિસેમ્બરમાં લેવલ વનના આધારે, okay, October one sorry level one October December, આ જે વેકેન્સી છે ને મિત્રો, I think group ડીની વેકેન્સી છે. ઓકે, ગ્રુપ ડીની વેકેન્સી છે મિત્રો, ગ્રુપ ડીની વેકેન્સી છે. અને આ જે ગ્રુપ ડીની વેકેન્સી છે ને મિત્રો, આ પણ ખાસી જગ્યા પર વેકેન્સી થતી હોય છે હર વર્ષે. તમને ખ્યાલ હશે, લાસ્ટ ભરતીનો નોટિફિકેશન જોઈ શકો તો આ પણ વેકેન્સી તમને ઓક્ટોબર ડિસેમ્બરમાં તમને જોવા મળશે. તો જે લોકોએ ગ્રુપ ડીની તૈયારી કરતા હોય પહેલેથી, તો તૈયારી શરૂ કરી દેજો, કેમ કે આનું એક્ઝામનું લેવલ છે ને મિત્રો એટલું બધું ટફ નથી હોતું. ઓકે, લેવલ વનના આધારે તમને સેલેરી મળતી હોય છે, એપ્રોક્સ તમને અઢારથી વીસ હજાર રૂપિયા તમને સેલેરી આપતા હોય છે. ઓકે, પરંતુ આનું પરીક્ષાનું જે લેવલ છે ને મિત્રો એકદમ સામાન્ય લેવલ હોય છે. ઓકે, અને વેકેન્સી પણ ઘણી સારી વેકેન્સી હોય છે, તો આમાં તમારો ચાન્સ પડી શકે છે, તમારે તૈયારી શરૂ કરી શકો છો. બીજી NTPC પણ બહુ સારી જોબ છે, એમાં પણ સારી સારી પોસ્ટ હોય છે મિત્રો. ઓકે, NTPC માં તો એની પણ તૈયારી કરી શકો. આના પર ડિટેલ વીડિયો જોઈતો હોય તો કોમેન્ટ કરજો, તો હું ડિટેલ વીડિયો પણ બનાવી દઈશ ઓલ્ડ નોટિફિકેશનના ઉપર. ઓકે, કે કેવી રીતે પરીક્ષાનો સિલેબસ હોય છે વગેરે વગેરે. આ જે નોટિફિકેશન છે ને મિત્રો જોઈ શકો, બે બે ફેબ્રુઆરી એટલે કે બે ફેબ્રુઆરીનું જ આ નોટિફિકેશન છે અને રેલવેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ તમને જોવા મળી જશે. તો આ હતું મિત્રો આ ભરતી કેલેન્ડર કે આખા જે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીનું કઈ કઈ ભરતીઓ આવવાની છે એનું આખું કેલેન્ડર જાહેર કર્યું છે. ઇતિહાસમાં પહેલી વખત મિત્રો રેલવે ભરતી બોર્ડે કેલેન્ડર જાહેર કર્યું હશે, બાકી કેલેન્ડર નથી જાહેર કરતું રેલવે ભરતી બોર્ડ, અચાનક જ ભરતીની જાહેરાત કરી દે છે. અને ઘણા વર્ષોથી તમે જોયું હશે કે આ બધી ભરતીઓ મોસ્ટ ઓફલી એપ્રેન્ટિસના બેઝ ઉપર થતી હતી. ઓકે, મોસ્ટ ઓફ એપ્રેન્ટિસના તમને નોટિફિકેશન જોવા મળતા હતા, પરંતુ કાયમી આ ભરતીની જાહેરાત પણ કરી છે, જેની તૈયારી કરી શકો છો. આવનારી જે પણ અપડેટ હશે આપણી ચેનલ પર મૂકવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજે વીડિયો પૂરતું આટલું જ.